આવેલો છે, ભલે પક્ષી હોય પણ મારા શરણે આવ્યો છે, એટલે હવે હું ક્ષત્રિયાણી તરીકે એને અભયદાન આપું છું અને એના માટે પછી મારે જે કરવું પડે ને એ મંજૂર છે. પડ્યા ચભાડું પાનસે અને સોઠા વીસુ સાત, એક તેતરને કારણે અને અલ રાખી હથિયાર. એક તેતર જેવા પક્ષી માટે થઈ અને આ ઘોર સંગ્રામ એ આ ઝાલાવાડની ધરતી પરોણાગત આશરા ધર્મ. અને આ તો બહુ અઘરો છે ને, ભાણા ખડખડ લોહ જડ અને આવતડા પિયા, આ ત્રણેયને હંગરે જેના વજરના હોય હૈયા. અહીંયા ગુજરાતની ધરતીમાં આ આપણું સૌરાષ્ટ્ર, એક આપણું સૌરાષ્ટ્ર ઈ મહેમાનની વાટ જોઈને બેઠું હોય. અહીંયા સૌરાષ્ટ્રની બેન દીકરીના મોઢેથી એક જ શબ્દ, એક જ ગીત સાંભળવા મળે કે હેલ ભરીને હું તો હાલું ઉતામળી, મારે હૈયે હરખનો માય કે મારે ઘેરે મહેમાન આવે. અને એક રાજસ્થાનની ધરતી, ત્યાં રાજસ્થાન સરકારે ગેટ બનાવેલા છે, દરેક બોર્ડરથી દાખલ થાવ એટલે આ ગેટ બનાવેલા અને એ ગેટ ઉપર લખેલું હોય પધારો મારે દેશ. એ મહેમાનની વાટ જોઈને બેઠેલો પ્રદેશ. બાકી તમે આમ વયા જાઓ અમદાવાદની સુરતથી ઓલી પર, એટલે અતિથિ તુમ કબ જાઓગે, એને મહેમાન હારે નિસ્બત જ નથી. પણ આ તો મહેમાન માટે થઈ, શરણાગત માટે થઈ, પરોણા માટે થઈ અને પ્રાણ આપી દે ને એ ધરતી છે, એ ભૂમિ છે. આ જત મુસલમાનોનું એક પરિવાર આવે અને મૂળીના પાદરમાં લખધીરસિંહજી એને આશરો આપે અને ઘમસાણ યુદ્ધ એના માટે થઈ અને થાય, લોહીની નદીઓ વહે અને છતાંય મરતી વખતે ઈશાજી નામનો જત, એનો હાથ કોણીએથી કપાઈ ગયેલો, એટલે પોતાના ઠૂઠા થઈ ગયેલા હાથથી પડખે જ આશાજી પરમાર પડ્યા છે અને અહીંયા આ ઈશોજી જત, પણ બેયનું લોહી આમ ભેગું થવાની તૈયારી હતી ને, એટલે ઈશા જતે આમ પોતાની કોણીથી થોડીક ધૂળ એ બાજુ નાખી અને ઢગલી કરી કે લોહી આ બાજુ ન જાય. આશાજીએ કીધું કે આ ચમક ઉપડી ગઈ કે ગાંડો થઈ ગયો? કે ના દરબાર, કાંઈ નથી થયું. કે તો કેમ આમ કરીશો? કે બાપુ આપ ક્ષત્રિય છો, હું મુસલમાન છું, લોહી ભેગું થઈ જાય ને તો અંત સમયે આપનું લોહી અભડાય ને એ ગાળ મારાથી સહન નહીં થાય ને એટલા માટે હું આ આડી ધૂળની પાળ કરું છું.
અને આ ગરાસિયાની મન મોટાઈ જોજો. ઈશા સુણ આશો કહે, મરતા પાળ મ બાંધ, જત પરમારા એક હે હવે રાંધો ફરી મ રાંધ. તને બચાવવા માટે થઈ અને જીવ આપી દેતા હોય તો તારાથી અભડાવાની વાત ન હોય. ઈ ધરતી છે, એવી ઝાલાવાડની ભૂમિ. સાચી વાત છે યુવરાજભાઈ? એવી ધરતી ઉપર આપણે બેઠા છીએ એટલે યુવરાજભાઈને હજી વધારે મજા આવે એવી એક વાત કહું. હાટે જામનગર આવીશ ત્યારે જાડેજાની વાત કરશું ને આપણે. આ તો સીધી વાત છે ને કે જેના લગ્નમાં ગયા હોય એના ગીત ગવાય ભાઈ. નિકી પણ ફીકી લગે બિન અવસરની વાત. અવસર વિનાની વાત કરીએ એનો કઈ અર્થ નથી રહેતો. એટલે આ ધરતી એ કાંઈક નોખી અને કાંઈક અનોખી ધરતી છે સાહેબ. જામરાવળ એ ધીમે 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 પોતાની.